ભાઈ, તમારે હાક ભાઈ કોણ?
હે?
હાક ભાઈ.
ઈ વારી શું?
આ હે રાજેશ રૂસારો. જો, જુઓ એમ. માથે તો સંગતરો પડ્યો, હા.
આગરો આના લીધે તો મને ઓળખે મારો ભાઈ, બાલના લીધે તો ઓળખે, મારો મોં જોઈને તો કોઈ ના ઓળખતો.
વાત સાચી રૂસારા. તો હાલ ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથ પૂરું રાખવું મારું છે ને. Welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. ને આજે વ્લોગમાં ફૂલ કોમેડી ભરેલી છે, એટલે આ વ્લોગ તો મિસ કરતા જ નહીં, કેમ કે આજે આપણે વાગડના કોમેડી કિંગ એટલે કે મામો ભાણેજે આજે અહીંયા કને અમે જઈ રહ્યા, અર્જુનભાઈના લગ્ન છે શીરાની વાત, તો આજે અમે અહીંયા કને જઈ રહ્યા. ને આજે મામો ભાણેજને ઘણા બધા બીજા પણ ભાઈબંધ આવવાના છે, તો આજે અમે બધા જઈ રહ્યા અહીંયા કને. ને આજ તો મોજ કરવાની છે, જલસા કરવાના છે. તો આ વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો, બહુ મજા આવવાની છે. તો આપણે મામો ભાણેજ એટલે દશરથભાઈ ને મામો ને રમશીભાઈ એમના ભાઈ, તો બધા આવી ગયા છે. અમે આવ્યા છે અર્જુનભાઈને આ લગ્નમાં. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની, કેમ કે આ તો જુઓ કોમેડી કિંગ યાર, વાગડના વખણાતા ફેમસ માણસો પણ આપણા ભેગે છે, તો આ જબ્બર મજા આવવાની છે. તો બ્લોગમાં આમના બન્યા રહેજો. શું કહેશો દશરથભાઈ, બોલો, મોજ આવે એ બોલી નાખો.
છેલ્લે સુધી જોજો બ્લોગ ને આમાં ને આમાં બન્યા રહેજો બ્લોગમાં. આજ જુઓ હરેશભાઈને અમે કેવો રમીએ છીએ, જોજો તમે બધું તમને બતાવે.
હાલો.
તો ડીજેમાં ભૂક્કા કાઢી નાખે એવા રે અમારા રાજેશભાઈ, મામો, દશરથભાઈ ને વિનોદભાઈ અને ધરમસિંહભાઈ ને આ તો ભૂક્કા કાઢી નાખે ને એવા રમે યાર, વાત જ ના પૂછો. તો શું અત્યારે આયા હી પાછા બાલાહાર પહોંચ્યા હી ને હવે જાહિરા મામાના ઘરે. તો અહીંયા કને ચા પીવા રોકાણા હી અમે. શું નામ હે? અર્બુદા આઈસ્ક્રીમ પાર્લર એમ અર્બુદા. અહીંયા કને અમે ચા પીવા રોકાણા હી. તો હવે શું રાજેશભાઈ, કેવી મજા આવી ને રમવાની?
મજા આવી ડીજે માં, ધૂમ નાચ નાચ કરે.
કાયદેસર મારો ભાઈ.
કાયદેસર હો, બૂમ પડાવી.
મામા, કેવી મજા આવી ને રમવાની?
અરે આજ તો હરખી બેહણી મારી મામે તો.
ના હોય દશરથભાઈ.
એ વાત જ રેવા જો, આજ તો બૂમ પડાવી નાખી યાર, જાણે નીજી જાણે કેમ ઘરનો લઈને આયા હોય.
આ તો વાગડીએ મજા આવે એમ ઠેકડા આણીયો હોય.
એટલે ભૂકા કાઢી નાખે, ભૂકા. તો જબર મજા આવી. તો તું આ વ્લોગમાં આમના બન્યા રહેશો. હજી કોમેડી તો બાકી હજી. રાજેશભાઈ, મામો, દશરથ અને ચેટલાય કોમેડી જ કરવાની છે. બીકે કાંઈક બોલો યાર.
કોમેડી.
કાંઈ બોલો નહીં, ટાઢી પાડ્યા.
મારે બીકે ઠાકોરની શાયરી પણ આપણે હા ભરશું વાર વહેલા. તો બહુ મજા આવી અને હવે અમે જાહિરા મામાને ઘરે, બીકે ને દશરથ અને બધા અમે.
આ કોટ ઓળખો તમે? મામાનો હોય.
આ કોટ ફેમસ કોટ છે આપણે મામાનો. તો અમે માવા બાવા ખાઈને હવે નીકળી રહ્યા મામાના ઘર બાજુ. જેવો માવો બનાવ્યો હેલા તમે રાજુભાઈ?
આ માવો બે ગારા દેવો, હા માવો દેખાય ને?
માવો ખાય રહ્યા જુઓ.
માવો ખાઈ ખાઈ છે ને આપણને તો ગોબર જેવો.
હા હા, મોજા. દશરથભાઈ, તમે ચેવો બનાવ્યો? એને ગારો ગોબર, તમે ચેવો બનાવ્યો?
મેં તો વાત જ રેવા દે, મારા મસાલામાં કાંઈ હાથું ના.
ગારા દેવો.
એક નંબર, એક નંબર.
Done done.
Done, ઓલું બોલી દે કાયદેસર.
કાયદેસર મારો ભાઈ હો, વાગડિયા જ્યાં પડે અહીંયા બૂમ તો પડાવે જ.
કાયદેસર, હા મોજા. તો ફાઇનલી આપણે મામાના સાપરે પહોંચી આવ્યા છે ને આ હે મામાનું સાપરું. જો મામા હે, રાજેશભાઈ, બીકે ને બધા ટાટ ઠરતા ઠરતા આયા હે. અને આપણે કન તો કોટ હે, અહીંયા કન તો કોટ બોટ હતો નહીં. તો અત્યારે આમ હે રાજેશભાઈ, ટાટ બાટ કેવી વાયતી બાઈક?
કાચ બાજુ બોલ કે નહીં બોલ.
બીકે.
શરદી થઈ ગઈ હે, શરદી.
તો જો મામાનું હવે અમારે હુવાની વ્યવસ્થા કરે અને આ હે મામાનું સાપરું. તો અમે અહીંયા પહોંચી આવ્યા. હવે મામાને અમે ચા કાઢીને પીશું.
ચૂલે ચૂલે ચા પર.
મામે તાપણું મસ્ત કરી નાખ્યું હે. જો આ હે મામાની સાપરી. રાજેશભાઈ ટાટ.
આ તો સડી ગયા, શરદી થઈ ગઈ છે.
અને આ હવે બીકે ઠાકોર જો તાપેરા બાઇકમાં આવ્યા હતા રાતના 3 વાગ્યા, ટાટ બહુ હતી તે તાપણું બાપણું કરીને હવે બેઠા હી. ને હવે દશરથભાઈ અમારે ચાની તપેલી તૈયારી કરે રહ્યા. મામો હાણી ના થાય જો દશરથભાઈ તપેલી.
ચા પાવાની છે અત્યારે પાથરી આપણે. ટાઢ તો ઉઠશે ને.
મિત્રો, ચા પીવી હોય તો હાલો તમારે પણ. અમે પાઈ જો ને તો તમે ચા કેવી.
હવે દશરથભાઈ કાઢે રહ્યા ચા હવે.
કડક મીઠી ચા આપણે બનાવીને પાઈ દઈએ તો હાથે નાથે.
ભાઈ મારા ટાઢે ઠરતા હતા બાઇકમાં આવ્યા હે, મારા મામે ચા કાઢી નાખ્યો. કેવો?
હાલો ચા પીવો મામાને સાપરે.
મામાને સાપરે આવે છે.
મામાને સાપરો એક વાળો હે આમાં.
મામાનો વાળો કોક સાપરું કો બધું.
હવે ઈ વાળો વાળો.
દશરથભાઈ.
ચાની કેટલી છે દશરથભાઈ ને હાથમાં? હાલો પી ગયો તમે.
મામો ચા પીવે રા ટાટના.
ચા પી રહ્યા હો. આ ચા તમને બનાવીને પાયો, તમે ટાઢ ઠરતા નથી આયા એટલે ચા પાયો તમને.
હા હો,
હવે ટાઢ ઉડી છે.
ટાટ હવે ઉડી છે.
સવારે 50 કિલોમીટર કાપવા તો નીકળી રહે છે પાછો.
અહીં કો બાકી બીકે.
ના જો તાપણા કરી રહ્યા તાડના.
આજે ભાઈ તમારે હાક ભાઈ કોણ?
હે
હાક ભાઈ
ઈ વાર શું
એટલે ધરમજી ભાઈ એને કક કયો ને શું એટલે
હા ભાઈ, આપણી સમાજમાં કોક આવે.
કોણ આવે?
ખાસ ભાઈ તમારે કઈ
એ મારી માની છોકર બસ આ બે એટલી મોજ કરી રહ્યા, એટલી મોજ કરી રહ્યા ને વાત જ ના પૂછો. અમે 4 વાગી જાય તો એક આખા નીંદર દેખાતી નથી અમારે. હવે બીકે ભાઈ તમારે કચરા નાખે આમાં ઉલામાં ને મામો આડે પડખે પડ્યા છે.
નીંદર તો એક મનમાં છે જ નહીં.
વાત સાંભળી આપણે તો અહીંયા વાત સાંભળી બેઠા બેઠા.
એટલે મોજ આવે રહ્યા મામાનું ઘરે, મજા આવે રહી. સાચું કહું બાપ ના બસ મારી માની સોગન.
અંદર ને પડી ગઈ.
કોણ આવે?
દશરથ ભાઈ મારે મહારેરા મસાલો
મસાલો ખાવા હોય તો હાલો મિત્રો.
નો જે વિડીયો બનાવવાનો એની શૂટિંગ ચાલુ હોય. જો ગોદડે ગોદડે પાથરી ના છે ઉસારા. તો આ ત્રીજી વખતનો અહીંયા ચા પી રહ્યા. હવે વાગે આવ્યા છે 100. ને જો અમારે દશરથભાઈ ધરમસિંહભાઈ બે ચા ઉકારે આ બાજુ રૂસારું રૂહી બેઠું, આ બાજુ બીકે ભાઈ.
આ રહ્યો ને આ.
હા
આ હે રાજેશ રૂસારો. જો જુઓ એને માથે તો સંગતરો પડ્યો. હા
એટલે આગળ આના લીધે તો મને ઓળખે મારો ભાઈ, બાલના લીધે તો ઓળખે, મારો મોં જોઈને તો કોઈ ના ઓળખતો.
વાત સાચી રૂસારા.
તો જો મોજ આવે છે યાદ. તો મામા ભાઈના ઘરે આવ્યા ને જો મામો આડે પાસે આ બાજુ પડ્યા છે. મોજ કરાવી આટલી ઘડી વાતો કર્યું અને હવે વરીને ચા બનાવે ને હવે પીને અમારે નીકળવાનું છે.
ચા એટલો જ બનાવેલો હા, કોણ ના પાડે.
પીવો પડશે હો રાજેશ.
તો વ્લોગ
અરે આ વાગડમાં વાગડમાં
અરે અરે કોમેડિયન તો ઘણા છે આ વાગડમાં.
એ કેવો થાય બતાવ તો દાંત કાઢો.
બે મોબાઈલ આમ રાખ, આવી રીતે રાખ.
કોમેડી તો ઘણા છે.
ચાલુ રાખજો હરેશભાઈ નો
બે મોબાઈલ આવી રીતે રાખ.
બન્યા રહેજો.
શું આને પ્રોબ્લેમ?
હા, આવી રીતે બે મોબાઈલ.
એટલે એને દાંત ના આવે.
હા તો કઈ બધા ભાગી જવાના મસ્ત એને દાંત
દાંત આવી જાય છે. આમ સાઈડમાં આવતા રહે.
આમ આવતો રહેલો એમ આવતો.
આમ આવતા રહો.
કોમેડિયન તો ઘણા છે આ વાગડમાં.
બોલ ન કરતા ના.
હા.
અરે કોમેડી તો આ ઘણા છે વાગડમાં, પણ આ મામા ભાણે જેવી કોમેડી કોઈ ના કરે વાગડમાં હો મારો ભાઈ.
હા મોજ.
હા મોજ.
તો વિડીયો તો ભાઈ મસ્ત
મસ્ત બની ગયું. હરેશભાઈ બોલે તો આવતા હતા યાર.
એ બાપ રે બાપ, પેટ બધું ખાય ભાઈ. તારી કોમેડી મારી મારી તો એક નંબર છે. પેટ બધું કઈ હાલે ભાઈ હાલે. કોમેડિયન તો ઘણા છે આ વાગડમાં, પણ બૂમ તો હવે હું તારા માટે કઈ તારા મોબાઈલ કાઢ. હે ભાઈલું, તારો મોબાઈલ કાઢ. હે તારા મોબાઈલ હું બોલી દઉં કંઈક તારા વિશે.
મારો કેમેરો નહીં તારા.
આપણે બધા બોલીએ હરેશભાઈ, મેં એને શીખડાવી ખરું.
શું
આપણે બોલીએ એના વિશે કે આ ગારો બોલવાનું કરે છે.
તમે ભાઈને સપોર્ટ કરજો, ફોલો કરજો.
આપણે બે બનાવી નાખશું.
હાલ યા.
આથી હું એમ કઈ ગારું બંધ આથી તમારે એમ કહેવાનું
ગારું બંધ કે દારૂ ચાલુ નહીં મને આજથી.
એ
ના હરેશભાઈ, આ તમે આ બોલી લ્યો, આના ઘરે શાયરી બોલવાની તમારે અત્યારે.
ગારું મોરું નાખી દારૂ ના મોરું માં નાખવાનું.
હા જી,
પણ આ રાજેશ તમે આમ આવતા રહ્યો અત્યારે, અહીં બોલવા જો બેન.
કીધું બરોબર હે ને?
બરોબર બરોબર. આવી આવી એક નંબર સાહેબ.
ચાલુ કરવા કેજો.
1 2 3.
હા, કે haresh thakorની ખાલી ઉંમર નાની છે વાલા, બાકી વાગડમાં નામ તો મોટું છે જ અને એની ઓળખાણ આપવાની જરૂર નથી ભાઈ, કારણ કે એના ચહેરાથી જ બધા ઓળખી જાય છે હો.
હા ભાઈ હા,
કેમ બરોબર હતું?
એક નંબર.
પુષ્પા
ઝુકેગા નહીં મેં શાલા.
રેડી.
આ તો હું કેવો બનાવી નાખીશ, તમે જોજો તો. હો.
તો આજે હવે મામાને ઘરેથી અમે રાહી રહ્યા ને બહુ મજા કરાવી મામાને ભાણેજે અમે, અને બહુ મજા આવે છે, જલસા કરાવી દીધા યાર. આજ તો દશરથભાઈ મામા ભાણેજ અને આજ તો એને યાર આખી રાત અમે કાઢી નાખી, ખબર જ ન પડી યાર. વ્લોગમાં યાર આ બહુ જ મજા આવી છે યાર. જો અમારા આવા નવા વ્લોગ તમારે જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઇક શેર અને કોમેન્ટ કરતા જાજો અને મળશું બીજા આવા વ્લોગમાં. તો બધાને જય માતાજી.
હરેશભાઈ આ કોટ લેતા હતા તો કોટ લેતા હતા.
જો આ મામાનો કોટ હજુ તો યાર ચાલી રિક્વેસ્ટ કરે.
એક ચાય પીતા હતા તો ચાય ચાય ચાય.
જુઓ એમનું કેવડું મોટું દિલ છે યાર, નાનું એવું ખોરડું છે. મજા આવે તો મુલાકાત કરજો કોક, એમનું દિલ બહુ મોટું હોય યાર. મામા ભાણેજનું મારે બીકે ભાઈ અને રાજેશભાઈ પણ બહુ સપોર્ટ કર્યો મને આજ વીડિયો બનાવવાનો, જબ્બર મજા આવે છે એમ. અને આ અમારે એમના નાના ભાઈ ધરમસિંહ, મોટા ભાઈ ધરમસિંહ, તો એમનું આ રહ્યું અહીંયા કને અત્યારે તો વાડીઓમાં રહે એટલે અત્યારે તો આવું રહેઠાણ હે, એટલે બાકી ઘરે અત્યારે નહીં જ આવે, ઉનાળામાં જતા રહેશે. બાકી અત્યારનું લોકેશન અહીંયા કને હે, કોઈક દિવસ મુલાકાત કરજો, એમનું દિલ બહુ જ મોટું હોય યાર. મને તો બહુ મજા આવી જી હે, તમે પણ કોઈક દિવસ મુલાકાત કરજો. જય માતાજી.
જય માતાજી.